કરજણના વલણ ગામના સરપંચ પદે સિરાજ આદમપુડાએ ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળ્યો તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુધારાને બિનહરીફ જાહેર કરાયા. કરજણના વલણ ગ્રામ પંચાયતના નવા વિજેતા સરપંચ પદે સિરાજ આદમપુડાએ આજે ગ્રામ પંચાયતના સરપંચ પદે કરજણ તાલુકા પંચાયત અધિકારી તેમજ ગામના તલાટી ઇમ્તિયાઝ ચૌહાણના હસ્તે ચાર્જ સંભાળ્યો તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુધારાને બિનહરીફ જાહેર કરાયા છે. આ ચાર્જ ગ્રહણ સમારંભમાં ગામના આગેવાનો, તમામ પંચાયત સભ્યો, સરપંચના સમર્થકો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન નવા સરપંચે ગામના સર્વાંગી વિકાસ માટે એવા કાર્ય અને ગ્રામજનો સાથે માસ્ટર પ્લાન જો પ્લાનિંગ ઘડશે તેમાં અગત્યના ગામનો વિકાસ થશે અને સુંદર ગામ માટેનો પ્રયત્ન કરશે. તેમજ દરેક સભ્ય દરેક મહિનામાં ડાયરી બુક સાથે દરેક વોર્ડમાં ભ્રમણ કરી વિકાસના જરૂરિયાતના કામો કરશે. તેમજ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે તેઓ ગામના દરેક વર્ગના લોકો સુધી સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. તેમજ વધુમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી એમની જવાબદારી અને ફરજો ખૂબ મહત્વની હોય છે. ગામના સર્વાંગી વિકાસ માટે કામ કરશે તેવું તેમણે જણાવ્યું હતું અને શિક્ષિત અને સુંદર ગામ બનાવશે અને ગામના સર્વાંગી વિકાસ માટે કામ કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગામના આરોગ્ય, શિક્ષણ, પાણી, સફાઈ, માર્ગ અને અન્ય મૂળભૂત સુવિધાઓના વિકાસ માટે પ્રાથમિકતા આપીશ. તેમજ આ સરપંચ પદે ચાર્જના પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ અને વલણ જિલ્લા પંચાયત સદસ્ય વિપક્ષ નેતા મુબારક પટેલ તેમજ ઇમ્તિયાઝ તલાટી ચૌહાર અને તાલુકા પંચાયત સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ તાલુકા સદસ્ય મોહસિન જોલી, ગામના મોટી સંખ્યામાં નવયુવાનો, સમર્થકો તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનોએ નવા સરપંચને અને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના નેતૃત્વના ગામનો વધુ વિકાસ થાય એવી આશા વ્યક્ત કરી હતી.
આજે વલણ ખાતે ડેપ્યુટી સરપંચનું ચૂંટણી હતી અને એની અંદર ગામના તમામ લોકો એક સાથે રહી અને સર્વાનુમતે ડેપ્યુટી સરપંચને નિયુક્ત કર્યા છે. ખૂબ આનંદની વાત છે. મારી વિધાનસભા ક્ષેત્રનું માઇનોરિટીનું સૌથી મોટું આ એક ગામ છે અને આ ગામની અંદર અમારા તાલુકા પંચાયત સભ્ય પણ ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે અને તમામ ગામ એક તંબે થઈ અને હંમેશા પાર્ટી સાથે જોડાયેલું હોય એટલે ખૂબ આનંદની વાત છે મારા માટે કે આજે સરપંચ પણ અમારે જે જોઈતો તે સરપંચની આજે ગામ લોકોએ પસંદગી કરી અને એમને જીતાડ્યા છે. એ બદલ ગામના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે 17/7/2025ના ડેપ્યુટી સરપંચની ચોઈસનો આજનો પ્રોગ્રામ હતો અને અલહમદુલિલ્લાહ તમામ મેમ્બરોએ, 14એ 14 મેમ્બરોએ બિનહરીફ ડેપ્યુટી સરપંચને ચૂંટેલા છે. એ બદલ હું તમામ મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે જંગી બહુમતીથી અમને ચૂંટીને લાવ્યા. અને આજે ડેપ્યુટી સરપંચનો પ્રોગ્રામ અહીંયા પંચાયત ઓફિસમાં સમાપ્ત થયો અને સાજીદભાઈ દુધારાને બિનહરીફ, કોઈ પણ બીજું ફોર્મ ભરાય ને બિનહરીફ ભાઈને ડેપ્યુટી સરપંચ માટે પસંદ કરેલા છે. ઇન્શાલ્લાહ હવે ગામની આભાર વિધિનો પ્રોગ્રામ ચાર રસ્તા હોલ પર છે, તો અહીંયાથી અમે ચાર રસ્તા હોલ પર જઈ રહ્યા છે. બસ, ખૂબ ખૂબ આભાર.